રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું છે. કેનાલ મારફતે સિંચાઈ માટેનું પાણી છોડાયું છે અને પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશહાલી જોવા મળી રહી છે, તો ક્યાંક બીજી તરફ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઉપલેટાના મોજ કેનાલમાંથી પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ થતો હોવાથી ખેડૂતોમાં ક્યાંક ખુશી અને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. કેનાલમાં કઢિયો ન હોવાને કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાના ખેડૂતોનો આક્ષેપ છે. હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. કેનાલનું પાણી કઢિયો ન હોવાને કારણે રસ્તાઓ પર અને ખેડૂતોના ખેતરમાં ફરી વળી રહ્યું છે. જોકે ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અનેક વાર કઢીઓ બનાવવાની ખેડૂતોની માંગ કરવા આવવા છતાં હજુ પણ કોઈ નિર્ણય ન લેવાથી આ તમામ છોડેલું પાણી ખેડૂતો ખેડૂતોના ખેતરોમાં ફરી વળેલું જોવા મળી રહ્યું છે. મોજ સિંચાઈ વિભાગ દ્વારા કાઢીઓ બનાવવાની કામગીરી હાથમાં ન ધરવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કાઢીઓ બનાવવા માટે પાંચ લાખની ગ્રાન્ટ પણ મંજૂર કરાવી હતી. અધિકારીઓની અણઆવડતને કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે તેવું ખેડૂતોનું કહેવું છે.
અમારો પ્રશ્ન એ છે કે આજે ચોવીસ તારીખ છે ડિસેમ્બર મહિનાની, એટલે બારમો મહિનો ભર શિયાળો છે. આજની તારીખમાં અમારે વાડીએ આવવું હોય તો રસ્તાની અંદર ચોમાસે જતું હોય એનાથી વધારે પાણી નીકળે છે. એ પાણી આવે છે કેનાલનું. કેનાલનો કાઢિયો છે નહીં, વર્ષોથી આ પ્રશ્ન છે. જ્યારે પણ અમે ઇરિગેશન ઓફિસે જાય એટલે કહે કે આ તમારું આ થઈ જાય, ઓલું થઈ જાય. અમારો કહેવાની વાત એ છે કે કોઈ નેતા આવતું હોય, કોઈ મિનિસ્ટર આવતું હોય તો તાત્કાલિકમાં હેલિપેડ બની જાય છે, રોડ રસ્તા થઈ જાય છે. તો આ કેનાલના નિકાલનું પાણીનો કામ ને રસ્તો વ્યવસ્થિત કરી દઈએ અથવા તો નિકાલ બંધ કરે.
આજે મારી જમીનની અંદરથી જે પસાર થતી મોજ do D two જે કેનાલ છે, આજે ચાલીસ વર્ષથી અમારો એક ને એક પ્રશ્ન સળગતો રહેતો હોય અને વારંવાર રજૂઆત કરેલી હોય, સિંચાઈ ઓફિસે આપણે મોજ ઇરિગેશનમાં વારંવાર રજૂઆત કરેલી હોય, લેખિતમાં ફરિયાદો કરેલી છે, ઉપર અધિકારીઓ રાજકોટ જિલ્લામાં કરેલી છે, પરંતુ આનો કોઈ નિર્ણય નહીં આવતા. અને જે ચોમાસાનું પાણી અઢળક આવતું હતું ત્યારે પણ અમે પચાસ આદમી માણસો જઈને અમારા કામ ધંધા મૂકીને પણ અમે ગયા હતા કે ભાઈ અમારો આ જે જૂનો કાઢ્યો છે, તમે જે પડતર જમીનમાં મૂકીને ગયા હતા તે અત્યારે કોઈ પડતર જમીન નથી. અત્યારે જે જમીનો બધે વાવેતર થઈ ગઈ હોય અને નીચે જે પાણીની આવક હોય એ બધા ખેડૂતો ખેડૂતોને જે પાણી ક્યાંય નિકાલ ન હોય અને એ ખેતરમાં ફરી વળતા હોય, એના હિસાબે અમે રસ્તામાં પાળો બનાવેલો છે. હવે આ રસ્તામાં પાણી પાળો બનાવતા આ રસ્તાનું ધોવાણ થતું હોય છે.
ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. વર્તમાન સમયમાં જે ખેડૂતોએ માર્ગના પ્રશ્ને પોતાની વ્યથા ઠાલવી છે અને રજૂઆતો કરે છે, છતાં તેમનો પ્રશ્ન હલ થતો નથી. આ બહુ જૂનો પડતર સવાલ છે અને વારંવારની ઇરિગેશન ખાતા સમક્ષની રજૂઆતો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો સમક્ષની રજૂઆતો કરવા છતાં આ એક નાનો એવો પ્રશ્નનો ઉકેલ લાવતા નથી. તેનાથી ખેડૂતોને ઘણી મોટી નુકસાની થાય છે. શિયાળામાં પાણી માર્ગમાં આવી જાય, માર્ગ ધોવાઈ જાય. ચોમાસા દરમિયાન સતત ખેતરોના પાણી, વરસાદના પાણી આમાં કેનાલમાં આવે અને ખેતરોમાં લગભગ દસ દસ દિવસ સુધી સતત પાણી ચાલ્યા કરે અને ખેડૂતોના પાક ધોવાઈ જાય, બળી જાય, કોહવાઈ જાય. આ સ્થિતિ છે. તો આ ખેડૂતોની દયા, આ ખેડૂતો પ્રત્યેની લાગણી રાખી અને તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રીએ આ બાબતમાં ખાસ કાળજી રાખવાની જરૂર છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.